વડદરા શહેરના દિવાડીપુરા અતિથિ ગૃહ પાસે આવેલા મકાનમાં ચોરીની ઘટના બની છે અકોટા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી વડોરા શહેરના દિવાડીપુરા અતિથિ ગૃહની સામેના મકાનમાં ચોરીનો બનાવ બન્યો છે દિવાડીપુરા વિસ્તારમાં આવેલ અંબિકાનગર એકમાં ચોરીની ઘટના સામે આવી છે રાત્રિના સમયે ચોરોએ ઘરમાં ત્રાટકી ઘરમાં વેરવિખેર કરી નાખ્યું ચોરોએ ઘરને નિશાન બનાવી રોકડા રકમ તેમજ ઘરેણાની ચોરી કરી છે બનાવ અંગે અકોટા પોલીસ સ્ટેશનને જાણ થતા સ્થળ પર પોલીસ પહોંચી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે તે આ અત્યારે ઘણો મેઇન રોડ પર અત્યારે મારું ઘર છે એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર અને છતાં પણ આ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ચોરી કરી ગયા છે અને જે ચોરીની જે મત્તા છે જે એક રોકડ છે પંદર હજાર જેટલી અને વીસ હજાર જેટલી બી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે એમ કરીને પાંત્રીસ હજારની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે

બે થી ચાર ની વચ્ચે અકડાટ થયું છે પોલીસને ને જાણ કરી દીધું પોલીસ સવારે આવીને ગયા છે પ્રાઇમરી રિપોર્ટ બનાવીને એ લોકો ગયા છે શું નામ છે તમારું મારું નામ વિનોદભાઈ પરમાર